વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આધ્યાત્મિક સાધનાનું જે હૃદય કહી શકાય, આધ્યાત્મિક સાધનાનો જે આત્મા કહી શકાય, આધ્યાત્મિક સાધનાનો જે પ્રાણ કહી શકાય અને આધ્યાત્મિક સાધનાનો જે શ્વાસ અને વિશ્વાસ કહી શકાય, એવા સાચા સંતના મહિમાની વાતો આપણે સાંભળી રહ્યા છીએ 64 પદી દ્વારા. આજે આપણે 64 પદીના 13મા પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જેનું તન મન માન્યો ત્યાગે રે, ભક્તિ ધર્મ ભાવે છે, તેના વચન વીટ્યા વૈરાગ્યે રે, અંતરમાંથી આવે છે. શીલ સંતોષને વળી શાંતિ રે, એમાં રહીને બોલે છે. ધીરજતા કહી નથી જાતી રે, જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. એવા સંત સહુના સગારે, પર ઉપકારી પૂરા છે. જેના દિલમાં નહીં કોઈ દગારે, સત્ય વાતમાં શૂરા છે. વળી હેત ઘણું છે હૈયે રે, આંખે અમૃત વરસે છે. કહે નિષ્કુળાનંદ શું કહીએ રે, એ જન જોઈ હરિહરખે છે. નિષ્કુળાનંદ સ્વામી સાચા સંતના લક્ષણો આ પદની અંદર બતાવી રહ્યા છે.
અને સાચી દ્રષ્ટિ પણ આપણે આપી રહ્યા છે કે સંતનું જીવન, સંતનું વર્તન, સંતની વાણી, સંતના સદગુણો કઈ પ્રકારના હોય. અદ્ભુત રીતે સંતનું ચિત્ર આ 13મા પદની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ દોર્યું છે. જેનું તન મન માન્યું ત્યાગે રે, શબ્દો ઉપર ધ્યાન આપીએ તો ખ્યાલ આવશે. જેનું મન અને શરીર બંનેમાં ત્યાગ છે. દુનિયામાં ઘણા માણસો એવા હશે કે શરીર દ્વારા ત્યાગ કરતા હશે, પરંતુ મનની દ્વારા એ વિષયનો ઉપભોગ કરતા હોય, વિષય સાથે સંકળાયેલા હોય, વિષયનું ચિંતન અને મનન કરતા હોય. સાચા સંતના જીવનની અંદર ત્યાગ છે. એમણે માતાનો ત્યાગ કર્યો, પિતાનો ત્યાગ કર્યો, સંસારનો ત્યાગ કર્યો, ધનસ્ત્રીનો ત્યાગ કર્યો, દુર્ગુણોનો ત્યાગ કર્યો, સ્વભાવ પ્રકૃતિનો ત્યાગ કર્યો, પોતાના મનને ગમે એવી પ્રકારના પદાર્થ અને ક્રિયાનો પણ ત્યાગ કર્યો. આ શબ્દોની જે મહત્તા છે, મનથી અને ત્યાગ, મનથી અને તનથી જે ત્યાગ છે, મન, તન અને ત્યાગ, આ ત્રણ શબ્દનું જે વાક્ય છે એને સમજવા માટે એ માર્ગે ચાલીએ ત્યારે ખ્યાલ આવશે કે એનો કેટલો મહિમા છે, કેટલું કઠણ છે. આપણે ઘરનો ત્યાગ કરી શકતા નથી, વેપાર, નોકરી, ધંધાનો ત્યાગ કરી શકતા નથી, ખોરાકનો ત્યાગ કરી શકતા નથી, ન જોવાનું જોતા હોઈએ એનો પણ ત્યાગ નથી કરી શકતા, ન જોવાનું જોઈએ એનો પણ ત્યાગ નથી કરી શકતા. બહુ ઊંડાણથી એકાંતમાં બેસીને તપાસ કરીએ ત્યારે ખ્યાલ આવે કે આપણને જે ગુણાતીત સંત, એકાંતિક, પરમેકાંતિક સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ મળ્યા છે, એની આધ્યાત્મિક ઊંચાઈ કેટલી છે, આપણી નજર પણ ન પહોંચે.
હિમાલયની ચોટી ઉપર બેઠેલી વ્યક્તિ તળેટીમાં ઉભેલા માણસને જેમ ન દેખાય તેમ આ આધ્યાત્મિક સદગુણો છે, આ સંતના જીવનની સાથે વણાયેલા છે. એને સિદ્ધ કરવા, આત્મસાત કરવા કેટલા કઠણ છે. આદિ અનાદિકાળથી એમના જીવનની અંદર તનથી અને મનથી પ્રકૃતિ પુરુષ સુધીના તમામ પદાર્થની આસક્તિનો ત્યાગ છે. બહુ કઠણ છે. કદાચ કોઈ ચાતુર્માસની અંદર નિયમ લે કે 4 મહિના સુધી આપણે મીઠાઈ ન ખાવી અને બરાબર 4 મહિના સુધી મીઠાઈનો ત્યાગ કરે, બરાબર છે, શક્ય છે. પરંતુ સભામાં બેઠા હોય, ચાતુર્માસ ચાલતો હોય, પારણ ચાલતી હોય, પારણની પૂર્ણાવતી હોય, એ વખતે પેંડાનો પ્રસાદ લઈને એક યુવાન સભાની અંદર સૌને આપવા માટે નીકળે, જેણે આ નિયમ લીધો છે મીઠાઈ ન ખાવાનો, એ લેતો નહીં, પણ પેંડા જોતાની સાથે એના મોઢામાં પાણી તો જરૂર આવે. પેંડાનો ત્યાગ કર્યો છે, પેંડાના પ્રત્યે જે રસાસ્વાદ છે, આસક્તિ છે, એનો ત્યાગ નથી કરી શક્યા. રસાસ્વાદનો ત્યાગ કરી દેવો, મનથી ત્યાગ કરવો એ સાચો ત્યાગ છે. બહુ કઠણ છે. એટલા માટે ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, સદૃશમ ચેષ્ટતે સ્વસ્યા પ્રકૃતિર જ્ઞાનવાન અપી પ્રકૃતિમ યાંતિ ભૂતાની નિગ્રહ કિમ કરિષ્યતિ. કે જ્ઞાની માણસ હોય એ પણ પોતાની પ્રકૃતિ અને સ્વભાવને આધીન થઈને કામ કરતો હોય છે. પદાર્થનો ત્યાગ કરવો સહેલો છે, પરંતુ પદાર્થના પ્રત્યે જે આસક્તિ, વાસના અને કામના છે એનો ત્યાગ કરવો બહુ કઠણ છે. આ સંતના લક્ષણો લખ્યા છે, ગુણાતીત સંતના લક્ષણ લખ્યા છે, અક્ષર બ્રહ્મના લક્ષણ લખ્યા છે કે એક માત્ર એમને આસક્તિ, પ્રીતિ, વાસના, જોડાણ, ભક્તિ, ઉપાસના માત્ર ને માત્ર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની અંદર છે. એનું મન એમાં લાગેલું છે. જેનું તન મન માન્યું ત્યાગે રે, ભક્તિ ધર્મ ભાવે છે. ધર્મયુક્ત જીવન છે, બ્રહ્મચર્ય છે. બ્રહ્મમાં એટલે કે પરબ્રહ્મ પરમાત્માની અંદર એનું મન રમમાણ છે. બ્રહ્મચારી એટલે માત્ર સ્ત્રીનો ત્યાગ કરવો એટલું પર્યાપ્ત નથી. બ્રહ્મચારી એટલે કે ભગવાન પુરુષોત્તમ નારાયણ સિવાય એના મનની અંદર દુનિયાના કોઈ પણ પદાર્થનો જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થાની અંદર સંકલ્પ સુદ્ધા ન થાય તો સમજવું એ ધોળા કપડામાં હોય કે ભગવા કપડામાં હોય તો પણ એ બ્રહ્મચારી છે. ભક્તિ ધર્મ ભાવે છે.
ક્યારેય પણ ભૂલમાં પણ પોતાના જે ધર્મ છે, પોતાનો જે સદાચાર છે, પોતાની જે નીતિમત્તા છે, એનો ત્યાગ ન કરે, એનો ભંગ ન કરે. અને ભક્તિ તો એટલી બધી પ્રિય છે કે ભગવાનના સ્મરણ વિના, ભજન વિના, કથા વાર્તા વિના એક ક્ષણના માટે પણ એ રહી શકતા નથી. મુક્તાનંદ સ્વામી એટલા માટે પોતાના કીર્તનની અંદર લખ્યું, જીરે ત્રિભુવનની સંપત મળે, જીરે ત્રિભુવનની સંપત મળે, તોય ના તજે રે, તોય ના તજે રે, અર્ધ પળ હરિ ધ્યાન, બ્રહ્મરૂપ થઈ હરીને ભજે. એવા સંતને રે, એવા સંતને રે, કીચ કનક સમાન, દુર્લભ દર્શન સંતના. ત્રણેય ભુવનની સંપત્તિ મળે તો પણ અર્ધઘડી પણ ભગવાનના ભજનનો, ધ્યાનનો, ભક્તિનો ત્યાગ ન કરે. અને જેને કનક અને કામિની, કનક અને કંચન, કંચન અને કાદવ બંનેમાં સંભાવ વર્તતો હોય, એની અંદર લેશ માત્ર આસક્તિ ન હોય, કામના ન હોય, અને બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિને ઉપાસના કરતા હોય, એવા સાચા સંતના દર્શન દુર્લભ છે. આ ગુણાતીતની વાત કરી છે, અક્ષર બ્રહ્મની વાત કરી છે, જે ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીના અતિશય નિયરેસ્ટ અને ડિયરેસ્ટ અક્ષર બ્રહ્મ ગુણાતીત સંત છે, કે જે સંતે આદિ અનાદિ કાળથી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને અને અનંત મુક્તોને પોતામાં ધારી રાખ્યા છે, એવા ગુણાતીત સંતના દર્શન દુર્લભ છે. કોઈ એક વિદ્વાને બહુ સરસ લખ્યું છે, શૈલે શૈલે ન માણિક્યમ મૌક્તિકમ ન ગજે ગજે, સાધવો નહીં સર્વત્ર ચંદનમ ન વને વને. દરેક પર્વતની અંદર મણી ન મળે. શૈલે શૈલે ન માણિક્યમ મૌક્તિકમ ન ગજે ગજે, દરેક હાથીના કુંભસ્થળની અંદર મોતી ન મળે. સાધવો નહીં સર્વત્ર ચંદનમ ન વને વને, દરેક જંગલની અંદર ચંદનના ઝાડ ન હોય. એમ આવા ગુણાતીત સંત ઘેર ઘેર ન પાકે, ઘેર ઘેર જોવા ન મળે. ગુણાતીત તો એક.
એટલા માટે અહીંયા આગળ નિષ્કુળાનંદ સ્વામીએ સમજાવ્યું કે ભક્તિ ધર્મ ભાવે છે. આપણે યોગીજી મહારાજનું જીવન જોયું છે, પ્રમુખ સ્વામી મહારાજનું જીવન જોયું છે, મહંત સ્વામી મહારાજના દર્શન વર્તમાન સમયની અંદર આપણે કરી રહ્યા છીએ. કેટલી ભક્તિ છે. પ્રમુખ સ્વામી મહારાજ પોતે સ્વધામ પધાર્યા અને મહંત સ્વામી મહારાજ પોતે એમની જગ્યાએ પ્રમુખ પદે અને ગુરુ ગાદીએ બિરાજ્યા અને દર્શન કરતા કરતા એ પોતે બોચાસણથી નીકળ્યા અને એકાદશીનો દિવસ હતો, નિર્જળા ઉપવાસ, 83 વર્ષની એમની ઉંમર. નીલકંઠ વર્ણિના દર્શન કર્યા, ત્યાં દંડવત કર્યા, ઉપર ત્રણેય ખંડમાં પાંચ પાંચ દંડવત કર્યા, પછી ગુરુ પરંપરાની મૂર્તિને દંડવત કર્યા. ત્યાર પછી પોતે અટલાદરા આવ્યા, ત્યાં પણ દંડવત કર્યા, અભિષેક મંડપમાં દંડવત કર્યા અને ત્યાર પછી તે જ દિવસે એકાદશીના દિવસે ચાણસદ પધાર્યા અને ત્યાં પણ દંડવત કર્યા. સવારથી નીકળેલા મોઢામાં પાણીનું એક ટીપું પણ મૂક્યું નથી. નિર્જળા ઉપવાસ 83 વર્ષની ઉંમરે કરેલો છે અને સાંજ સુધીના સમયની અંદર આ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે 71 દંડવત કર્યા. એ ક્યારે બની શકે? જેના રોમ રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિ વણાયેલી હોય, પ્રીતિ વણાયેલી હોય, દાસત્વ ભાવ વણાયેલો હોય, મહિમા વણાયેલો હોય, એવી વ્યક્તિ જ, એવી સંત વિભૂતિ જ આવી પ્રકારની ભક્તિની ઉપાસના કરી શકે. તેના વચન વીટ્યા વૈરાગ્ય રે અંતરમાંથી આવે છે. યોગીજી મહારાજને સાંભળ્યા છે, એમની વાણીમાં, એના વાણીના પેટાળમાં વૈરાગ્ય, એના એક એક શબ્દ છે એ વૈરાગ્યના સરોવરમાં જબોળાઈને બહાર નીકળતા હોય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે, મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. હાજી ભલા સાધુ હરિ કી સાધ તન કી ઉપાધિ તજે સોઈ સાધુ, ત્યાગે તીખા તમ તમા રસના ભોગ વિલાસ, ત્યાગે તીખા તમ તમા રસના ભોગ વિલાસ, મુક્તાનંદ વો સંત કો સદા રહત હરિપાસ, તન કી ઉપાધિ તજે સોઈ સાધુ, હાજી ભલા સાધુ હરિ કી સાધ. આ બધા કીર્તનો પોતે પોતાની બ્રહ્મ મસ્તીની અંદર પોતાના આજાન બાહુ પહોળા કરી તાળી વગાડતા વગાડતા ડોલતા ડોલતા ગાતા હોય. સાંભળનારા હજારો લોકોને અનુભવ થાય કે આ સંતની વાણીમાં કેટલો વૈરાગ્ય છે, કેટલી ભક્તિ છે, ભગવાનની કેવી નિષ્ઠા છે, કેટલો આત્મ સાક્ષાત્કાર છે. એનો અનુભવ થયા વગર ન રે. તેના વચન વીટ્યા વૈરાગ્ય રે. એમના વચનો સાંભળીને, એમની કથા વાર્તા સાંભળીને, એવા બ્રહ્મના પડછંદા સાંભળીને આપણે આ જોઈએ છે દુનિયાના રંગે રંગાયેલા નવયુવાનો સાધુ બનીને બેઠા. પૂજ્ય મહંત સ્વામી જુઓ, પૂજ્ય ડોક્ટર સ્વામી જુઓ, પૂજ્ય કોઠારી બાપા જુઓ, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી, વિવેક સાગર સ્વામી, આ બધા સંતોને જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આવા ભણેલા ગણેલા એ સમયની અંદર સાધુ થવું કેટલું કપરું કામ, ન મળ્યું ખાવાન થયા બાવા, એવી પ્રકારની સમાજની અંદર માન્યતા હતી. એવા સમયની અંદર યોગીજી મહારાજે આવી વૈરાગ્યની વાતો કરીને, ધર્મ નિયમની વાતો કરીને, પ્રેમયુક્ત વાણી વહાવીને, અમૃત વહાવીને આ નવયુવાનોને સંસાર ખોટો કરી નાખ્યો. આજે આ સંતોના દર્શન કરીએ ત્યારે આપણને અંતરમાં શાંતિ થાય છે. તો સંત કોને કહેવાય એ વિચારવાની જરૂર છે કે જેની વાણીની અંદર વૈરાગ્યથી ભરેલા શબ્દો હોય, ભક્તિભાવથી ભરેલા શબ્દો હોય, મહિમાના શબ્દો હોય, દિવ્ય ભાવના શબ્દો હોય, નિર્દોષ બુદ્ધિના શબ્દો હોય, આત્મજ્ઞાનના શબ્દો હોય, પરમાત્માના પુરુષોત્તમ નારાયણના મહિમાના સર્વોપરીપણાના શબ્દો હોય. ભગવાન સહજાનંદ સ્વામી એકમાત્ર કર્તા હર્તા છે, સર્વોપરી છે, સદા સાકાર છે. અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણ વર્તમાન સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને પ્રગટ મળ્યા છે. આવી પ્રકારના શબ્દો જ્યારે વહેવા માંડે ત્યારે સમજવું કે એ કોઈ વ્યક્તિની વાણી નથી, સંતની વાણી છે. અંતરમાંથી આવે એ વાણી, અને એ વાણી દ્વારા હજારો લોકોના હૃદય ભેદાઈ જાય, સંશયો છેદાઈ જાય, ભગવાનમાં શ્રદ્ધા જાગે, ભગવાનમાં વિશ્વાસ આવે, ધર્મના માર્ગે વાળે, નિયમ ધર્મનું પાલન કરે, વ્યસનોનો ત્યાગ કરે, સ્વભાવ પ્રકૃતિનો ત્યાગ કરે, સંસારનો ત્યાગ કરે, પોતાના મનગમતા વિચારોનો ત્યાગ કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણનો સાચો ઉપાસક બની જાય. આવી પ્રકારની વાણીની અંદર દિવ્યતા, ભવ્યતા, શક્તિ, અલૌકિક ઐશ્વર્ય પ્રતાપ હોય સમજવું કે એ સંત છે, એ સંતની વાણીમાં બોલવાવાળા સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણ છે. આવો પ્રકારનો મહિમા નિષ્કુળાનંદ સ્વામી આ 13મા પદની અંદર ગુણાતીત સંતના માટેનો ગાય છે. શીલ સંતોષને વાળી શાંતિ રે એમાં રહીને બોલે છે. એની વાણીમાં સંતોષ હોય, એની વાણીમાં શાલીનતા હોય, એની વાણી સાંભળીએ આપણને અંતરમાં શાંતિનો શેરડો થાય. શીલ સંતોષને વાળી શાંતિ રે એમાં રહીને બોલે છે. ધીરજતા કહી નથી જાતી રે જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. ધૈર્ય તો એ સંત વિભૂતિનું. કેવા કેવા પ્રકારના પ્રસંગો જીવનની અંદર બને છતાં પણ પોતાની બ્રાહ્મી સ્થિતિમાંથી લેશ માત્ર ધીરજનો ત્યાગ ન કરે, સ્થિતિમાંથી લેશ માત્ર ચડાયમાન ન થાય. ધૈર્ય તો સ્વામી બાપાનું, ધૈર્ય તો યોગી બાપાનું, ધૈર્ય તો પ્રમુખ સ્વામી મહારાજનું. એક બાજુ અક્ષરધામની અંદર આટલો મોટો એટેક થયો છતાં પણ પોતે લેશ માત્ર આકુળ વ્યાકુળ નથી થયા, બે બાકડા નથી થયા, ક્રોધાયમાન નથી થયા, આંખો બંધ કરી ભગવાન સ્વામિનારાયણને ધૂન પ્રાર્થના કરી છે. વિકાર હેતો સતી વિક્રિયંતે ન યેષાં ચેતાંસી તએવ ધીરાહ. ધૈર્યવાન પુરુષ કોને કહેવાય? કે વિકાર ઉત્પન્ન થાય, ક્રોધ જાગે, કામ જાગે, લોભ જાગે, ઘણા પ્રકારના સ્વાભાવિક પ્રકૃતિ જાગૃત થઈ જાય, તીવ્ર ભૂમિકા સુધી પહોંચી જાય એવી પ્રકારના સંજોગો ઊભા થાય તો પણ એને વિકાર ન જાગે, પોતાની બ્રાહ્મી સ્થિતિમાં અલમસ્ત થઈને રહે. વિકાર હેતો સતી વિક્રિયંતી અને યેષાં ચેતાંસી, જેનું ચિત્ત ચલાયમાન ન થાય તો એવ ધીરા એને ધીર પુરુષ કહેવાય. જમવા માટે બેસે ત્યારે મોટા થાળની અંદર 32 પ્રકારના મેવા મીઠાઈ હોય તો પણ એમના મુખમાં પાણી ના આવે, એને મનમાં એમ ન થાય કે આ ખાઈ લઉં. વૈરાગ્યયુક્ત જીવન છે. એમની રસના ઇન્દ્રિયની અંદર નિસ્વાદીપણું છે. એકમાત્ર સ્વાદ ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિનો લઈ રહ્યા છે. વિકાર હેતો સતી વિક્રિયંતે અને યેષાં ચેતાંસી તએવ ધીરાહા. ધૈર્ય તો એમનું, ગમે તે પદાર્થ મળે, ગમે તે રૂપ રમણીયતા જોવામાં આવે છતાં પણ એનું મન વિકારને ન પામે.
જંગલમાં બેઠો હોય અને કોઈ વઢે નહીં, ટોકે નહીં, અપમાન ન કરે, તિરસ્કાર ન કરે, ગાળો ન દે, હડધૂત ન કરે, ત્યારે તો બ્રહ્મ સ્વરૂપ જ કહેવાય. પરંતુ સમાજની વચ્ચે રહ્યા પછી ઘણા પ્રકારના વિકટ પ્રકારના પ્રસંગો ઊભા થાય છતાં પણ માન થાય, અપમાન થાય, તિરસ્કાર થાય, હાથી ઉપર બેસાડો અને ગધેડે બેસાડો તો પણ એનું ચિત્ત વિકારને ન પામે, ક્રોધ ન જાગે, લોભ ન જાગે, કામ ન જાગે, વિહવળતા ન આવે, ત્યારે સમજો કે સંત છે, ગુણાતીત છે, જ્ઞાન ધ્યાનમાં ડોલે છે, એનું જીવન જ્ઞાનયુક્ત છે, આત્મજ્ઞાન સિદ્ધ કરેલું છે અને ભગવાનની મૂર્તિનું દર્શન કરતા કરતા ડોલતા ડોલતા યોગી બાપાને સાંભળ્યા છે. આજે યોગી બાપાની દિવ્ય અલૌકિક મૂર્તિ આ નિરૂપણ કરતી વખતે મારી નજરની સામે તરવરે છે. એ ગોંડલની અંદર હોય, ગઢડામાં હોય, સારંગપુરમાં હોય, કે હજારો માણસોની મેદનીની વચ્ચે ઊંચા સિંહાસન ઉપર બેઠા બેઠા આજાન બાહુ પ્રસારી તાળી વગાડતા વગાડતા ડોલતા ડોલતા ભગવાનના મહિમાનું ગાન કરતા હોય, આખી સભા ડોલી ઉઠે. જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. શરીરમાં કેટલા પ્રકારના રોગ, રાતના ઊંઘ ના આવે, કેટલી બધી દવા લેવી પડે, ઠંડી લાગે, ગરમી લાગે, ઘણી પ્રકારની પરિસ્થિતિ વિપરીત હોવા છતાં પણ યોગીજી મહારાજનો બ્રહ્મનો આનંદ ક્યારેય પણ મોડો પડ્યો નથી. ભગવાનના સુખે સુખિયા રહ્યા છે અને એના દર્શન કરે એને પણ ત્રિવિધ તાપ શમી જતા એવા પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આપણે કર્યા છે, મહંત સ્વામી મહારાજના દર્શન આપણે કર્યા છે. ગુણાતીત સંતનો અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર, અદ્ભુત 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 મહિમા છે. અને આ પદને આપણે અત્યારે પૂરું કરતા નથી, આવતીકાલે આગળ ચાલુ રાખશું. મહાન ભાગ્ય છે, ભગવાનની પરમ કૃપા આપણા ઉપર છે કે આપણને એવા પરમ એકાંતિક અક્ષર બ્રહ્મ ગુણાતીત સંત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનો યોગ થયો છે. એમનો જેટલો લાભ લેવાય, જેટલો રાજીપો લેવાય, જેટલા આશીર્વાદ લેવાય, જેટલી કૃપાદ્રષ્ટિ પ્રાપ્ત કરી શકાય એટલી કરી અને આપણે આપણું જીવન ધન્ય બનાવીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.